Crime division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાજ સેવા એ જ પ્રભુ સેવા, જેમના જીવનનો એકમાત્ર સિદ્ધાંત છે એવા અને વાપીની જનતા જેમને કલયુગના કર્ણકના નામે ઓળખે છે એવા વાપીના સમાજ સેવક કિરણ રાવલ સેવાકીય પ્રવૃત્તિ કરવામાં કોઈ કસર બાકી રાખતા નથી. સમાજ સેવક કિરણ રાવલ પોતાની એકતાલીસ વર્ષની ઉંમરમાં આજ દિન સુધી અઠ્ઠાણુંમી વખત રક્તદાન કર્યું હતું.
અઠ્ઠાણુંમી વખત રક્તદાન કર્યું. સમાજ સેવક કિરણ રાવલ કોઈ જાતપાતના ભેદભાવ રાખ્યા વગર રક્તદાન કરતા આવ્યા છે. કિરણભાઈ રાવલ વાપીમાં જ નહીં પરંતુ વલસાડ જિલ્લામાં કોઈપણ જગ્યાએ કોઈપણ હોસ્પિટલમાં જઈ પોતાના સ્વખર્ચે જઈ નિસ્વાર્થ ભાવે રક્તદાન કરે છે. કિરણ રાવલના ટ્રસ્ટ ગ્રુપ દ્વારા પણ અવારનવાર રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવતું જ રહે છે. કિરણ રાવલ હંમેશા લોકોને રક્તદાન કરવા અપીલ કરતા આવ્યા છે. આમ કિરણ રાવલે પોતાના અમૂલ્ય રક્તદાનનું રક્તદાન કરી વાપીના જ નહીં પરંતુ વલસાડ જિલ્લાના સેંકડો જરૂરિયાતમંદો લોકોના જીવ બચાવ્યા છે. કિરણ રાવલ સમાજના દરેક લોકોને વધુમાં વધુ માત્રામાં વિના સંકોચે રક્તદાન કરવા માટે સમજાવતા રહે છે. રક્તદાન મહાદાન એ સૂત્ર સમાજ સેવક કિરણ રાવલે સાચા અર્થમાં સાબિત કરી બતાવ્યું છે. સમાજ સેવક કિરણ રાવલ છેલ્લા એકવીસ વર્ષથી સતત વર્ષમાં સરેરાશ પાંચ વખત જરૂરિયાતમંદોને રક્ત આપી જીવ બચાવતા આવ્યા છે. સમાજ સેવક કિરણ રાવલ સરેરાશ પોતાની તંદુરસ્તીને ધ્યાનમાં રાખી અને ડોક્ટરોના જણાવ્યા મુજબ દર સરેરાશ સિત્તેર દિવસમાં પોતે રક્તદાન કરતા જ રહે છે. સમાજ સેવક કિરણ રાવલનું જણાવ્યા મુજબ દરેક વ્યક્તિ પોતાની તંદુરસ્તીને ધ્યાનમાં રાખી રક્તદાન તો કરવું જોઈએ અને વિજ્ઞાન મુજબ શરીરના બંધારણ અને ડોક્ટરોના મત અનુસાર જે તે વ્યક્તિ એક વખતમાં જે રક્તદાન રક્ત કરી શકે એ રક્તને પાછું પોતાના શરીરમાં બનતા માત્ર પંદરથી વીસ દિવસ થાય છે, પરંતુ જે તે રક્તદાતા નિર્વ્યસની તેમજ નિરોગી હોવો ખૂબ જ જરૂરી છે. રક્તદાન કરવાથી શરીરમાં નવું લોહી ઝડપી બને છે, જેનાથી સ્વાસ્થ્ય સારું અને નિરોગી બને છે. આમ સમાજ સેવક કિરણ રાવલ પોતાની એકતાલીસ વર્ષની ઉંમરમાં અઠ્ઠાણું વખત રક્તદાન કરી એક માનવ સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.